નહીં એલા, એમ કહું તને.
લા ભાઈ, ધંધા પણ હોય તો કંઈક જાય ને ધંધા તમે પણ સૌ હો પણ.
તારો ડોહો ઈ તો ઠીક, આજ ઓલું કઈક છે શિવરાત બિવરાત એવું.
તો શિવરાજ છે, હાલો મહાદેવના મંદિરે જાય, ભાંગ ભાંગ પીયામ ગાંડા થઈ જાય પી પી.
હે હાલ તો ઓલા હજુ નહીં લેતા જઈએ હજુભાઈ ને.
એટલે હા, એટલે હજુભાઈ આ યાર ક્યાં છે એ?
હે પછી બામણ જેવો હજી હૂતો નહીં હોય.
એવું છે,
હા ઈ છે હાવ કેવો કહેવાય એને, નોળિયો નહીં કંઈક આળહું છે.
નોળિયો
હા આળહું કહેવાય એને.
એવું છે. હાલો હાલો જાય, હાલો જગાડી આવીએ.
હાલ હાલ જાય, ઉઠે તો સારું.
આ ઉઠે તો હારું, બાકી આ લાકડી છે ને ધૂમ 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 ધૂમ.
તું રેવા દેજો.
એ વધારે નહીં હો,
હા ભોળાનાથે ભાંગ વાવી એ આવડે તને?
આજ તો પીએ જ લેવાની.
હે એવું છે.
મને થોડું થોડું ઓછું આવડે, તમે સૌ એટલે હું આવડી, મને આવડી જાય બધું.
અરે આજ તો ગાભા કાઢ નાખો એટલી ભાંગ હાવ.
પી નાખો. ઓલા હજુભાઈ, હજુભાઈ, એટલે હાલો હૂતો છે, હજી હૂતો છે. જો નોળિયો એ નીંદરમાં છે પણ નહીં.
આ તો હા વાળા શું છે, નોળિયો નો કહેવાય. એલા એ એલા એ હજુ એ મારતો નહીં, મારતો હજુ હજુ ભાઈ, હજુ ભાઈ રેવા દે, મારતો નહીં, મારતો નહીં.
હજુભાઈ
ઓય હોય હોય આય હાય.
પવન આવે.
એલા ઊભો થાય,
એ
એ હું છે?
ઊભો થાય ને બાકી
એ
એ એ એ ઉભો થા.
આગળ.
શું છે?
એ એ એ એ આજ ભોળા નથી, ઓલું નથી શિવરાત્રી.
હું હા એટલે
હા, ભાંગ પીવા જવાની છે.
હાલો હાલો હાલો, રેવા દે રેવા દે, ઈ થાકો પડતો થાકો
ઉભો રે, મને કેડમાં મવડાઈ ગયો.
ક્યાં ક્યાં?
એટલે એટલે
રેવા દે, એમ ન કરાય, એમ ન કરાય. એલા લાગી જાય.
હા,
હે
હે શું છું?
શિવરાત્રી તો આ ભાંગ પીવા જવાની છે, શિવરાત્રી છે.
ભાંગ ભાંગ પીવી
શિવરાત્રી છે ને કા?
હા, ભાંગ ભાંગ આમ જાઓ,
મને મારે હવે વહેલા હેર ન કહેવાય. એટલે
કેમ
તો વહેલું જ કહેવાય હજી.
હું હુઈ ગયો તો મને આ કાલનો ઉજાગરો.
તો તારો ડોહો હુવાનું હોય, હુવાનું હોય.
એટલે એટલે પણ મારો માં તો ખરા ક્યાં જાહું ક્યાં તો આપણે
હા ઓલા પણ આપણે નહીં લખણ ખોટા પાસે જઈએ.
આપણે
લખણ ખોટો લગભગ તો ભાંગ લઈને બેઠો જ હોય.
મંદિરે?
હા
હે હા તો હાલો
આ મંદિરે ત્યાં જ ઓટે બેઠો હોય છે.
લખણ ખોટા પાસે ભાંગ હોય ને હોય હોય જ.
ન્યા જાય કા હોય
હા
હોય
તો વાંધો નહીં. તમે તો એને કહેજો, આપશે નહીં પાછો ભાઈ. હે
આપે જ
શું લેવાનું આપે આપણો મિત્ર?
એટલે એને કહેજો તમે, નકર પછી એમાં કેવું છે સાંભળતું પેલા એવું વાત નથી, પણ ઓલી ખેતર છે ને ઓલો એક નાનો છોકરો શિવરાત્રીમાં
કાળજાના કટકો છે. શું હતો? હા, હું
શું લઈ ગયો તો એની તે પછી હે તારી જેમ
ભાંગ પી ને પછી હાવ ડમ. અરે એના બાપાએ માર્યો એ કે દારૂ પીને એવો લાગે. પછી હું જઈને કીધું, મેં કીધું ભાંગ પી ગયો.
એવું હતું?
હવે બાર બપોરિયા તું હૂતો જ રહે.
હા એલા એવું હતું. હાલો હાલો જાય તો આપણે જઈ આવીએ
હે હા,
હાલો જાય હાલો.
કા. આજે તો ભોળાનાથે ભાંગ વાવી હોય.
ભોળાનાથે ભાંગ વાવી,
એ ભોળાનાથે ભાંગ વાવી ને દેશે ગણેશ, ભોળાનાથે ભાંગ વાવી ને દેશે ગણેશ.
ભાંગ વાવી ને દે ગણેશ.
એ પાર્વતીજી પાણી વાળે સુતા ભોળાનાથ. અગડ બમ અગડ બમ અગડ બમ અગડ બમ વાગે ડમરું નાસે સદા શિવ નાસે ભૈરવ, ભૈરવ નાસે ભૈરવ.
અગડ બમ અગડ બમ વાગે ડમરું સદા સે વાગે ડમરું. આપ તારો ડોહો ભેરો નો હોય,
એ ભૈરવ જ હોય
એવું ન આવે, એવું
એવું ન હોય,
એવું જ હોય લા.
ન આવે.
ગધેડો જ છે
એમને સાંભળતો એટલે ઓલો પડે એમને અડી નહીં ગયું, બાકી ઓલો કૂતો ન હોય.
આને અડી નહીં ગયું ને
હે એવું છે?
ઈ તો ત્યાં બેઠો જ હોય. ઈ મને વિશ્વાસ છે, ઈ ગમે ત્યાંથી ભાંગ ગોતીને બેઠો જ હોય.
એમ આપણા
હે તો વાંધો નહીં.
એનું નામ લખણ ખોટો.
હે લખણ ખોટો કા?
કાળજાનો કટકો છે, કાળજાનો કટકો.
હા
લખણ ખોટો જીજે બત્રી સોમનાથ જિલ્લાનો.
હા,
હે એટલે એમ વાત નથી, પણ ઓલું મંકી નું ખબર છે?
ઈ તો બધા છે
ઈ એને ખબર છે ઓલો મંકી
એમ નહીં.
એટલે હા,
બનેલા ઈ
ઈ લખણ ખોટા જીજે બત્રી શું છે?
લખણ ખોટા જીજે બત્રી આપણે ના યુટ્યુબ ચેનલ નું નામ છે ને પાછું જીજે બત્રી આપણું સોમનાથ નું છે યાર.
એ અમારે યુટ્યુબ ચેનલમાં નામ છે.
હે
હા, ગીર સોમનાથ, ગીર
લે
તો જોઈએ.
સોમનાથ.
હાલો હાલો.
Mahadev. ઓમ નમઃ શિવાય. શિવરાત્રી આજે હોય ને ભાંગ નો પીએ તો પ્રસાદી નો લે તો આપણી જીવનમાં ધૂળ પડી હો. આજ તો ભાંગ પીને આમ Mahadev Mahadev Mahadev. હવે શું?
આનાથી ભાંગ ભાઈ રે ગણે.
એ પાર્વતીજી પાણી વાળા સુતા ભોળાનાથ અગડ બમદા વાગે ડમરું.
વાગે ડમરું.
હે શું છે?
આ તો ડમરું થઈ ગયો લાગે.
har har Mahadev Mahadev
હાલો હાલો, એને એમ નહીં,
એને પટાવીએ, ફોન લઈને આપણે ભાઈનું કરી નાખીએ.
Mahadev Mahadev.
એમ નહીં, એમ
એ સંપર્ક કાઢજો, સંપર્ક કાઢજો.
બાકી હવે ટાઈમ પૂરો થઈ ગયો.
ભોળાનાથના આશીર્વાદ અડી ગયા હો, જો તો ખરી હાવ ટોટી બની ગયો.
હા હા હા.
હે
એ આવો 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 આવો.
એ લખણ ખોટા, ઉભો થા, ઉભો થા, લખણ ખોટા ઉભો થા.
શું એલા?
કેમ છે બાપુ, હારું?
અરે Mahadev.
હે
એલા એ, એલા એ
આજ શિવરાત્રી હતી, તમે ક્યાં હતા બધા?
એટલે અમે હું તો હૂતો હતો, પણ આ બે મને જગાડવા આવ્યા, મને થોડી ખબર હતી કઈ.
બસ હવે આને લાવ્યો અહીંયા.
હે
લા તમને એટલી તો ખબર પડે ને કે આજે શિવરાત્રી છે, મહાદેવના આશીર્વાદ ને પ્રસાદી લેવી પડે યાર.
લખણ ખોટા,
અરે લેવી પડે યાર, પણ
લખણ ખોટા.
હા
મને
એ તારું દિલ કેમ મોટું છે ને દરિયા જેવું, તો અમને
હા, અરે તમે પીઓ ખાલી પ્રસાદી તમારા હાટુ મેં હાસવીને રાખી, મહાદેવના આશીર્વાદ.
શું વાત છે?
એ તો અમને વિશ્વાસ છે.
અરે કાંઈ ઘટે જ નહીં તમારે.
હે એ થોડીક બહુ એ હે
તમે પીવ તો ખરી, આ મહાદેવની પ્રસાદી છે.
ભાઈ ભાઈ મને નાખ.
વાહ ભાઈ, યો યો યો, પીવ પીવ.
વાહ, જય ભોળાનાથ Mahadev શંભુ,
બમ બમ બોલે,
હા, પ્રસાદી આમ લેવાય, આવડે નહીં.
બમ બમ ભોલે, દુનિયા આખી ડોલે.
તમે એમાં લગાવો, હું આમાં પેક લગાવ. મેં તો બહુ ભાઈ પ્રસાદી લીધી, મહાદેવના આશીર્વાદ લાગી ગયા આપણને ભાઈ.
પ્રસાદી પણ એક નંબર હો. હે
કાંઈ ઘટે નહીં. સોતરે પાછળે હો.
કેમ પણ ભાઈ પ્રસાદી છે ને બાકી, હે તાકાત વાળી પ્રસાદી.
અરે સોતરે પાછળે.
એટલે આમાં કઈ આમ થાહે નહીં ને, કઈ
આમાં આમાં ઝબક ઝબક આખું થવા મળ્યો.
હે લે, ભોળાનાથના આશીર્વાદ
કઈ થાહે નહીં.
આ ઓરિજિનલ
કેવાય આ તો.
હજુભાઈ,
આ ઓરિજિનલ
હા, આમ જોવું
આખું ઝબક ઝબક થાય કા?
ઝબક ઝબક થાય જો, એ જો
તો ખરી આમ.
ઓરિજિનલ
આની, જો આની આખું ઝબક ઝબક થાય જો.
આખું ઝબક ઝબક થવા મળે આમાં.
ઓરિજિનલ છે.
હે ઓરિજિનલ લાગે હો.
હે હાસુ,
એ તમે તો ઓછી પીધી, હું આપણે તો તાકાતથી પીધી. હા, શું થાય
ના પણ એ મને કાક થાય, એ મને કાક થાય હો.
ન થાય,
લા,
આપણે કાંઈ નો ફેર પડે.
હે
કાંઈ ન થાય.
પ્રસાદી કેવાય, કાંઈ નું થાય એલા.
એવું છે?
ખાલી ખાલી છે ને ધીમે ધીમે ઝબક ઝબક થાય, બાકી બીજું કાંઈ ન થાય.
અરે એમાં કાંઈ નો મજો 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 જ આવે દીકરો.
મજો મજો, પણ આ ભોળાનાથની ભેંગ છે ભાઈ આ.
યો યો યો
તો લખણ ખોટા થોડીક તો દે.
હે
તારું દિલ દરિયા જેવું.
યો, થોડી થોડી. યો યો ભાઈ યો.
એ થોડીક એ
અરે પ્રસાદી કેવાય ભાઈ, યો
આ તારું દિલ નાનું એવું લાગે.
હા,
પ્રસાદી કેવાય. આ જો
અહીંયા હા અહીંયા કરીને વધારે લઈ લીધી. કેમ બાકી આપણે તો આપણે
છે ને એમ હોય ભાઈ.
રેડી રેડી.
લખણ ખોટાનું દિલ કેવું?
પ્રસાદી
દિલ એનું અવડું મોટું, હવે આને અવડું મોટું છે.
બધા
ભોળાનાથની પ્રસાદી છે.
બત્રી એ
એ
હું હવે ભોળાનાથની.
એ એ લખણ ખોટા,
એ
એ એ જો લાગી ગયું,
એ લખણ ખોટા.
લે, આ પાણીઓ તો
ખબર જ હતી.
Mahadev મહાદેવની,
રાખી દે.
Mahadev Mahadev શંભુ ભોળિયાનાથ.
Mahadev Mahadev આપણી ભેળા હે.
મને કાંઈ ફેર ન પડ્યો.
નહીં ને તાપ આવો
હા, આવા તો બે બાટલા પી જાવ. એમ ન હોય, એમ ન હોય, એલા ઢોળાઈ જાય.
એ મારે તો મકાન લેવાનું છે. એ મકાન લઈ લેવું, મારે મકાન લઈ લેવું.
એમ જ હોય.
આ બધું કેનું છે?
એ આ
આ તારો
એ
આ પેટે ફાટી ગયું લાગે.
હે ફાટી ગયો? રેડી. એમ ના, આ તો કયું નો પીતો હતો.
Mahadev Mahadev.
હે કયું નો પીતો હતો આ?
એ મજા આવી ગઈ, મજા આવી ગઈ ભાંગ પીવાની.
આપને ભાઈ એલા પણ એલા
હા
એ પીધી.
હુઈ ગયો. હવે તમે મને જગત
મજા નો આવી.
હા, આને વધી ગયો.
હે વધી ગયો ને?
હા,
એ આને પણ એમ ને ઘેરે, આને ઘેરે મોકલી દઉં.
આ બધા કે વાત સાચી છે કે જેને વધી જાય ને દાંત કાઢે એ દાંત કાઢે, બોલે એ બોલે.
હે અરે ગાંડો થઈ જાય હો ભાઈ, બહુ પીવાઈ ગયું હોય તો ગાંડો થઈ જાય હો મારા.
એવું ન હોય, એવું ન હોય. હું તો આગળ ગિરનાર ચડી જાઉં.
એ આયા ક્યાં એને ગિરનાર છે?
હાલે હાલે
હે ક્યાં ગિરનાર છે?
લે લા, આયા ગુરુ દત્તાત્રેય ગિરનાર પગીચા નથી જોયું ક્યાં?
ક્યાં છે? એ આયા નહીં, junagarh છે લા.
હા હવે આયા છે.
આને આને સડી ગયો.
એ લા આ કોકના માથા મારી દે.
આમ જો, લખણ ખોટા, લખણ ખોટા. એની તે અહીંયા તો પી દીધા.
એ આટલી બધી નો પીવાય લા.
તમે એલા હા
મને તો આ એક ગ્લાસ પાયો તો રેડી.
તારા ઘરના કઈ કહે નહીં
ને એમાં ભોળાનાથની પ્રસાદી લેવામાં આવું ઘર નાખેલા
તો આ
અરે એમ વાત
તું.
દસ દસ બાટલા પી જાવ તો ભોળા નથી પ્રસાદી, પ્રસાદી એટલી જ હોય.
નથી. હા જરી કેવી હોય પ્રસાદી?
એટલે જેની માથે આશીર્વાદ હોય એ બાટલો પી જાય. હું વાત કરું?
હે પણ નહીં, ભોળાનાથ ની ભાંગ છે ને.
હા હર Mahadev Mahadev. મને ગિરનાર ચડવા દે.
એ હોય તારો.
એટલે મને ગિરનાર ચડવું,
એલા પણ junagarh છે.
આને સડી ગયો.
મારા ગુરુ દત્તાત્રેયના,
ભલે સડતો જા
જવા દે.
મારે ગુરુ
જા જા સડી જા.
જા.
દત્તાત્રેયના દર્શન કરવા છે. ભાઈ ચપ્પલ નો હોય ગુરુ દત્તાત્રેયના.
ચપ્પલ જોજે હો, ચપ્પલ હરખા પહેરજે, કોકના નો પહેરતો, કોકના નો પહેરતો રેઢા.
એ
નહીં નો પહેરું ભાઈ ગુરુ દત્તાત્રેય.
એલા પણ મારા
એ ભાઈ,
આ ઓલો ને એ ભાઈ તું આમ હુઈ જા, હુઈ જા જા.
બૂટ ક્યાં ગયા? એને બૂટ ક્યાં જાય? એ તું માથે પડતો નહીં.
એ ગુરુ દત્તાત્રેય આવું દર્શન કરવા?
Mahadev
હા ભાઈ, ભડે ભડે બાંધીને જવાય એટલે.
જાઓ, મારે આવું તમારી
ક્યાં?
તું જા, તમે બે
ભેગું.
હાલો આવો ગુરુ દત્તાત્રેય,
જી આવો, જાઓ જાઓ બે જી આવો જાઓ. અને હું તો
કઈ બાજુ?
ગુરુ દત્તાત્રેય જાઉં છું. હાલો ગિરનાર,
અરે ઓલો એલા
આમ
એ ગિરનાર ગિરનાર ગિરનાર, જય Mahadev Mahadev.
આ આયા ને આયા ફરે.
કેટલું બાગું છે?
એલા ભાઈ સો બગીચા ચડ્યા હો ભાઈ.
હા, કેટલા પગથિયા છે?
હાલી ગયો.
અરે 500 700 બગીચા ચડી ગયો.
હવે તારો ડોહો 9999 પગથિયા.
99 પગથિયા છે.
એ તો મને ખબર છે, હું ભાનમાં છું. એલા થોડો કઈ પ્રસાદી લઈને ગાંડો થઈ ગયો. એલા વાત કરો.
હે
648 પગથિયા ચડી ગયો.
હે
648.
ઓહો 48.
અડતાલીસ કેમ થાય? અડતાલીસ કેમ થાય?
ઓ હોઈ જાઓ.
તારો ડોહો ઈ નથી આવડતું હું.
હું ગણવા જ હોય. એટલે ચડી
એ લા બહુ દાંત કાઢું મહિલા. લા લા એ લા આટલી બધી નો પીવાય.
એલા પણ ભારે
ભાંગ ભાંગ ને બધું ચડાવી દીધું.
ભાઈ પીધી હો ભાઈ.
દારૂ કરતા તો ભાંગ સડાવી.
ના ઓણની શિવરાત્રી એટલે કાંઈ નો ઘટે.
હા, ઘટે ગયો.
Mahadev
અરે હવે આગળ
એના તો પગથિયા કરતા મજા આવી ગઈ કા?
Mahadev શંભુ.
સાને થેપલા ખાવાના છે, આગળ ભાંગ પીધી.
હે,
મને એકલાને બે ભાઈ, મને એકલાને બે ભાઈ, મને એકલાને.
એમ મારી દે. એ ક્યાં છે ક્યાં?
ભોળાનાથ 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 ભોળાનાથ, એ ભોળાનાથ ભોળાનાથ ના દર્શન કરવા.
એટલે જો પછી અહીંયા જો પગું નાખ.
ક્યાં છે?
Mahadev Mahadev શંભુ.
હા
એ ભોળાનાથ, એટલે તું પડતો નહીં.
મને એકલા બે
એટલે પડી જતો ને.
તમારો ડોહો
Mahadev
મને બસ ચડી દીધો.
વરસમાં એક જ વાર આવે હો શિવરાત્રી.
એમ ને.
તો એમ નહીં, તમારો ડોહો.
Lakhan Khota GJ 32 ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો.